આજના મુખ્ય સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના નહાર ગામના. આજ રોજ તારીખ 4/8/2025ના રોજ સમય 10 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જંબુસરના નહાર ગામે કાવી કંબોઈ મંદિરની મુલાકાત લીધી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજ જંબુસર તાલુકાના નહાર ગામની મુલાકાતે આવ્યા હતા. તેઓ હેલિકોપ્ટર દ્વારા નહાર ગામે પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત માજી મંત્રી છત્રસિંહ મોરી, દેવકિશોર સ્વામી અને માજી ધારાસભ્ય કિરણ મકવાણા સહિત અગ્રણીઓએ કર્યું હતું. મુખ્યમંત્રી હેલિપેડથી સીધા કાવી કંબોઈ તીર્થધામ ખાતે જવા રવાના થયા હતા. આ દરમિયાન નહાર ગામના ગ્રામજનો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય આગેવાનોએ ફૂલથી તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રીના આગમનના પગલે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેઓ કાવી કંબોઈ મંદિર તરફ જવા રવાના થયા હતા. બાઇટ માજી મંત્રી છત્રસિંહ મોરી, રિપોર્ટર દિવાન નજીર વેડચ.
રાજ્યના અને નિષ્ઠાવાન અને કહેવાય કે મૃદુ સ્વભાવના એવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજરોજ 4 તારીખને સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શન, અર્ચના, પૂજા અને અભિષેક માટે પધારેલ હતા. તેઓ ગાંધીનગરથી સીધા નહાર ગામે હેલિપેડ પધાર્યા હતા. ત્યાં આવીને સમગ્ર ગ્રામજનો, કાર્યકર્તાઓ, સંગઠન, ચૂંટાયેલા તમામ લોકોને મળ્યા છે અને અહીંયાથી સીધા સ્તંભેશ્વર પૂજા કરવા ગયા છે. પૂજા પતાવીને પાછા પરત નહાર આવ્યા છે. નહાર મારા ઘરે આવી અને ચા પાણી કરી છે અને ગામના બાકીના રહેતા તમામ આગેવાનોને પણ એમને મળવાનું થયું છે, પરિવાર સાથે પણ મળવાનું થયું છે. ને આ મુખ્યમંત્રી એક એવા છે કે ગુજરાતમાં એમના આવ્યા પછી કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઊભા થવા દીધા નથી. જે પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ તાત્કાલિક કેવી રીતે આવે એના માટે એમને સતત પ્રયત્ન કર્યો છે અને તેઓ ગુજરાતની પ્રગતિ કેવી રીતે વધારે સારી થાય, આખા દેશમાં ગુજરાત પ્રથમ ક્રમે રહે ને વિકસિત ભારતમાં ગુજરાત અગ્રેસર ભાગ ભજવે એના માટેના સતત પ્રયત્નશીલ આપણા મુખ્યમંત્રી આજે પધાર્યા હતા. અમારા આખું ગામ આજે હિલોડે ચડ્યું, એમનો ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે અને અહીંયાથી આગળના બે કાર્યક્રમ હતા ત્યાં જવા માટે રવાના થયા છે. ફરીથી આ બધાને વતી, ગામજનો વતી, કાર્યકર્તાઓ વતી અને વિસ્તારના પ્રજા વતી મેં ભૂપેન્દ્રભાઈનો ખૂબ આભાર માન્યો છે અને અભિનંદન પાઠવ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.